અમદાવાદ શહેર પોલીસ અનેક ગુના ઉકેલી નાગરિકોને સુરક્ષા આપી રહી છે. છેલ્લા છ મહિનામાં શહેરમાં અપરાધના બનાવોમાં ઘટાડો નોંધાયો છે. સમગ્ર મામલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા પત્રકાર પરિષદ યોજી આ અંગે માહિતી આપવામાં આવી હતી.
એક દસ બે હજાર તેવીસથી એકત્રીસ જનવરી બે હજાર ચોવીસ, એટલે ચાર મહિનામાં જે પોલીસે મુદ્દામાલની જે ઝુંબેશ ચલાવી એમાં પાંચ લાખ તિહત્તર હજાર નવસો સેંતીસ, એટલે એ તો ઇંગ્લિશ દારૂની બોટલો, વિચારો કે સાડા પાંચ લાખથી ઉપર બોટલો, પચપન હજાર લીટર દેશી દારૂ વગેરેના મુદ્દામાલ, જેમાં આ જે ઇંગ્લિશ દારૂ છે એની કિંમત છે આઠ કરોડ પંદર લાખથી ઉપર. બાકી છસો ચોરાસી વાહનોની હરાજી કરી. જે વાહનો છે તેરસો બહેત્તર વાહનો, વીસ કરોડથી ઉપરના વાહનો જે તે કોર્ટના હુકમ મુજબ એના માલિકને પરત આપ્યા છે. આ સિવાય જૂના મુદ્દામાલ સોના ચાંદીના હોય, દાગીના કે બીજા મુદ્દામાલ હોય, એને પણ આઠસો અસી ગુનાના ચાર કરોડથી ઉપરના એના પણ મૂળ માલિકને પરત કર્યા છે. કુલ તેત્રીસ કરોડ બાવીસ લાખ અઠ્ઠાણવે હજાર છસો સત્તાવન રૂપિયાના જે મુદ્દામાલ છે એ છેલ્લા ચાર મહિનામાં પોલીસ સ્ટેશન અને એના અમલદાર અને સુપરવાઇઝરી અધિકારીઓના મહેનતથી ઓછા થઈ ગયા છે.